ભાવનગરના કુંભારવાડા માઢિયા રોડ પર આવેલ IT traders નામના ભંગારના ડેલામાં ગત વીસ જૂનના રોજ રાત્રિના સમયે ચોકીદારને બંધક બનાવી ચોકીદાર પાસેથી છરીની અણીએ ડેલાની ચાવી લઈને આઈસર સાથે ડેલામાં ઘૂસી જઈને ડેલામાં પડેલ કોપરના ભંગારમાંથી એક ટન જેટલો ભરીને લૂંટ ચલાવવામાં આવી હતી. આ દરમિયાન ડેલા બહાર વ્યક્તિ આવી જતા તેણે બૂમો પાડી અને હોર્ન વગાડતા લૂંટ કરવા આવેલા શખ્સો ટ્રક ત્યાં મૂકીને નાસી ગયા હતા, જેની ફરિયાદ નોંધાવતા એલસીબી પોલીસે ગહન તપાસ કરીને આશિફ યુસુફભાઈ ધોળિયા, આરિફ યુસુફભાઈ ધોળિયા, હનીફ યુસુફભાઈ ધોળિયા, યુનુસભાઈ રહીમભાઈ ગલઢેરા, યાસીન હારૂનભાઈ લાખાણી, મિહિર ઉર્ફે બાળો મુકેશભાઈ ટાંક, સમીર મુકેશભાઈ ટાંક અને ઇમરાન અહેમદભાઈ મહેતર સહિત આઠ આરોપીઓને કાર, મોબાઈલ સહિત રૂપિયા છ લાખ વીસ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જ્યારે આ આઈસર ગાડી ડેલામાં પ્રવેશ કરે છે ત્યારે હનીફ, સમીર અને મિહિર આ ત્રણ આરોપી અગાઉથી આઈસર ગાડીમાં બેઠેલા હતા. આ આરોપીઓનો ઉદ્દેશ ડેલામાં પડેલા સામાનને આઈસર ગાડીમાં ભરી અને લૂંટી જવા માટેનો હતો. તેના વોચમેનને પકડી અને બાંધી રાખવામાં આવે છે અને ડેલો અંદરથી બંધ કરી દેવામાં આવે છે. એ જ સમય દરમિયાન એ વિસ્તારમાં સફાઈનું કામ જોનાર એક વ્યક્તિ ત્યાં આવી ચડે છે અને ડેલો અંદરથી બંધ અને અંદરથી કોઈ અવાજ આવતા એને કોઈ શંકા જાય છે. ત્યારબાદ એ ડેલો પકડાયો છે અને આ સમગ્ર મુવમેન્ટ થતાં તમામ આરોપી આઈસર ગાડી ત્યાં મૂકી અને ભાગી જાય છે. સમગ્ર ઘટના આ મુજબની થયેલી છે. બહુ બધા ટેકનિકલ રિસોર્સિસ અને પ્રયત્નો કરી કુલ આઠ આરોપી, આઠે આઠ આરોપી ભાવનગરના સ્થાનિક છે. જેમાં મિહિર નામનો જે આરોપી છે એ અવારનવાર આ ડેલામાં કોઈના કોઈ કારણસર કામ માટે જતો હોય છે, જેથી મિહિરે આ ડેલામાં સામાન પડેલો છે અને એને ચોરી કે લૂંટીને લઈ જવો એવી ટીપ હનીફને આપેલી હતી. જ્યારે હનીફે આ સમગ્ર કાવતરું રચી અને આ ઘટનાને અંજામ આપેલો છે. આઠમાંથી ચાર આરોપીના સામે આની પહેલાં સામાન્ય મારામારી અને જુગારના અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. આગળની તપાસ હાલ ચાલુમાં છે. આ આઠ આરોપી સિવાય પણ કોઈ આરોપી આની પાછળ છે કે કેમ, હજુ પણ કોઈએ આમને વધારાની ટીપ આપી છે કે કેમ, સામાન ચોરી કરી અને કોને પહોંચાડવાનો હતો એ દિશામાં પોલીસના પ્રયત્નો ચાલુ છે.